મહેસાણા આઈએમએ ડોક્ટરો દ્વારા રેલી યોજી વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. કોલકાતા લેડી ઓન ડ્યુટી ડોક્ટરની હત્યા અને રેપના વિરોધમાં મહેસાણા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આઈએમએ હોલ ખાતે એસોસિએશનની મિટિંગ યોજવામાં આવી હતી. Story report by Mayur Pandya, Mehsana.
કલકત્તામાં જે પીજી ડૉક્ટર ઉપર ગેંગ રેપ થયો અને તેની હત્યા થઈ, તેના વિરોધમાં મહેસાણા I M A, Homeopathic Association, Ayurvedic Doctor Association, Dental Association અને ફિઝિયોથેરાપી એસોસિએશન સંપૂર્ણપણે બંધ પાડી અને મૌન રેલીનું આયોજન કરેલ, જેમાં મોટી સંખ્યામાં દરેક એસોસિએશનના ડૉક્ટરે ભાગ લીધેલ. આજે સવારે છ વાગ્યાથી રવિવારે છ વાગ્યા સુધી હોસ્પિટલનું રૂટીન વર્ક સંપૂર્ણ બંધ રહેશે. ફક્ત અને ફક્ત ઇમરજન્સી સેવા ચાલુ રહેશે. દરેક એસોસિએશને દરેક એસોસિએશનના મેમ્બર્સે આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અને અમારો જે વિરોધ છે તે વ્યક્ત કરેલ છે અને જે ગેંગ રેપના જે પણ આરોપી છે એને જલ્દીમાં જલ્દી ફાંસી આપવામાં આવે એવી અમારી માંગણી છે. જો આરોપીને પકડવામાં નહીં આવે તો આ આંદોલનને ઉગ્ર કરવામાં આવશે અને ધરણા ઉપર કે લાંબી જે પણ હડતાલ છે એને આયોજન કરવામાં આવશે.
આજ રોજ નેશનલ ડૉક્ટર એસોસિએશન, એમાં including Indian Medical Association, Dental Doctor Association, Homeopathic Doctor Association, Ayurvedic Doctor Association, physiotherapy doctors, nursing staff અને પેરામેડિકલ જે સ્ટાફ દ્વારા હડતાલનું આજે જે આયોજન કર્યું, એ નવમી ઓગસ્ટની રાત્રે આરજી કે આર હોસ્પિટલની અંદર doctor Abhaya post graduate student ઉપર જે એક ખરાબ રીતે જે એને ગેંગ રેપ થયો અને પછી જે મર્ડર થયું, એના અનુસંધાનમાં આખો દેશવ્યાપી તબીબો દ્વારા આ વખોડી નાખવામાં આવે છે. એના અનુસંધાનમાં આજે રેલી સ્વરૂપે મહેસાણાની અંદર બધા એસોસિએશનના ડૉક્ટરો એનું પ્રદર્શન, વિરોધ પ્રદર્શન કરી, રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કરી અને આજે અહીંયા અમે મિટિંગ સ્વરૂપે અહીંયા ભેગા થયા છીએ. અમારી મેઇન માગણી કે જે આ ખરાબ કૃત્ય અમારી ડૉક્ટર દીકરી ઉપર જે ખબર ખરાબ રીતે જે ગેંગ રેપ થઈ અને મર્ડર થયું છે, એ બધા આરોપીઓને જલ્દીમાં જલ્દી આજે પકડી અને ફાંસી થાય એ અમારી. આજે અમે દેશવ્યાપી સવારે છ વાગ્યાથી રવિવારના છ વાગ્યા ચોવીસ કલાક દરમિયાન કોઈપણ જાતનું ઓપીડી વર્ક કે કોઈપણ જાતનું આજે હોસ્પિટલ હોય એમાં સંપૂર્ણ કામ બંધ રહેશે, એ અમને અમે તમને ખાતરી આપીએ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.